પ્રોફેસર એકેડેમી સ્કૂલ, આલાપ કોલોની, કેશોદ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવા માટે “ઉમંગ” નામનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ શરદ ચોક ખાતે આવેલ ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડીમાં ઉત્સાહભેર યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, કેશોદ શહેર ભાજપ પ્રમુખ હિરેન ભોરણિયા, ભાજપ અગ્રણી પ્રવીણભાઈ ભાલારા, ગૌરાંગભાઈ વ્યાસ, ભાજપ શહેર મંત્રી ભરતભાઈ કોરિયા તથા વોર્ડ નંબર પાંચના સદસ્ય વિવેક કોટડિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ તથા સ્મૃતિચિહ્ન અર્પણ કરીને શાળાના સંચાલક દેવાંગ ઠુંબર પાઘડાર સાહેબ તથા શ્રી ભરતભાઈ સોજિત્રા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ કેજીથી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓએ નૃત્ય, ગીત, અભિનય સહિતની વિવિધ કલાત્મક અને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરી પોતાની પ્રતિભાનો ઉત્તમ પરિચય આપ્યો હતો. વિદ્યાર્થીઓમાં છુપાયેલી પ્રતિભાને મંચ આપવો, તેમનો આત્મવિશ્વાસ વધારવો તથા સર્જનાત્મક વિકસાવવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ, વાલીઓ તથા પધારેલા મહેમાનો માટે ભોજનની સુવ્યવસ્થિત વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રિપોર્ટર હર્ષ ભરડા, A to Z news, Keshod.
આજરોજ અમારી સ્કૂલ પ્રોફેસર એકેડેમી સ્કૂલમાં વાર્ષિક મહોત્સવ ઉમંગ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. એનો મુખ્ય હેતુ તો અમારો એ હતો કે દરેક વિદ્યાર્થીઓ છે પોતાનામાં રહેલી શક્તિ, જે સુષુપ્ત શક્તિ હોય છે, તે બહાર કાઢે અને એના અનુરૂપ અમે ધોરણ કેજીથી લઈ અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે જુદી જુદી કૃતિઓ બનાવેલી હતી, જેને આજે બાળકોએ ખૂબ વિશિષ્ટ કલા રજૂ કરી અને તેને રજૂ કરી અને અમારા કાર્યક્રમને સફળ બનાવેલ છે અને અમારી સ્કૂલનું નામ રોશન કરેલ છે. આભાર.